કીધું છે, જગતના જેટલા બધા બ્રાહ્મણો છે, બ્રાહ્મણ દેવતાઓને હું ચરણમાં કોટી કોટી વંદન કરું છું. પોતે બ્રાહ્મણ છે ને, છતાંય બ્રાહ્મણને વંદન કર્યા છે. બંદઉ પ્રથમ મહીસુર ચરના, હાલતા ચાલતા દેવ બ્રાહ્મણને વંદન કરીએ. અને મોહ જનિત સંશય સબ હરના, અરે સવારમાં એના દર્શન થઈ જાય ને તો બધા મોહ આપણા ધોવાઈ જાય, અજ્ઞાન વયું જાય. એટલે બ્રાહ્મણને વંદનનું મહત્વ શું કામ છે? પુરાણોમાં, શાસ્ત્રોમાં લખ્યું છે કે બ્રાહ્મણના ચરણની રજ છે ને, એની અંદર ગુપ્ત ગંગા વસેલી છે. જો હમણાં મોટો બધો મહાકુંભ થયો ને પ્રયાગરાજની અંદર, બહુ દર્શન કર્યા, બહુ આનંદ થયો. કેવો સંયોગ થયો તો દેશે વિદેશથી બધાએ દર્શન કર્યા. અને આપણે આપણા જીવનને બહુ ભાગ્યશાળી લખવું જોઈએ કે આવો મહાકુંભ થયો ને એની અંદર બધાએ સ્નાન કર્યા, કોઈ જળ લઈ આવ્યા, કોઈ દાન આપ્યા. ધન્યવાદ છે બધાને, કોટી કોટીઓ. પણ વાત એ કરવી છે કે બધાયના ભાગ્યની અંદર પ્રયાગરાજમાં જવાનું સૌભાગ્ય લખ્યું ન હોય. બધા જઈ ન શકે, બધાય દર્શન કરવા જઈ શકે ને, એને શક્ય નથી. એના માટે બહુ સુંદર વ્યવસ્થા કરી ને કે રામકથા. જે કુંભ મેળવા નથી પૂગ્યા એના માટે અમારા માતાઓ બહેનો જોતા કેવી સેવા આપી કે રામકથામાં આવો, સ્નાનનો મહિમા મળી જાય હો. આ કુંભ મેળો જ છે તમારો, અહીંયા ડૂબકી લગાવો, તમારા ભવો ભવના પાપ ધોવાઈ જાય. અને બીજું, બ્રાહ્મણના ચરણની રજની વાત આવતી હતી કે એની અંદર ગુપ્ત ગંગા, એને તમે પગે લાગો, એને દર્શન કરી જીવનને કૃતાર્થ કરો. ગંગા સ્નાન બધા ન કરી શકે, પણ તુલસીએ બ્રાહ્મણોને વંદન કર્યા કે સમસ્ત હાલતા ચાલતા જો પૃથ્વીના દેવ હોય તો ભૂદેવ છે, બ્રાહ્મણ છે, એને વંદન કરું છું, જે મારા અજ્ઞાનને દૂર કરે. અને બીજા વંદન કેને કર્યા છે કે કરવું પ્રણામ પ્રેમ સુબાની, સુંદર વાણીથી કેને પ્રણામ કર્યા? સમગ્ર સંત સમાજને. જો કોઈ સંપ્રદાયની વાત રામાયણમાં ક્યાંય લખી જ નથી કે સાધુ સમાજ કે સંત સમાજ કે બ્રહ્મ સમાજ કે સંત સમાજ. સંત કેને કહેવાય? તો રામાયણમાં બહુ સુંદર વ્યાખ્યા છે કે શાંતિ પમાડે એને સંત કહીએ. જેની પાસે તમે બેઠા અને બસ તમારા મનમાં આનંદ આવી જાય એ સંત. અને સંતની કોઈ જાતિ ન હોય, જ્ઞાતિ ન હોય. સંત છે એની પાસે બેહો એટલે શાંતિ મળે. કોઈ સંપ્રદાયની વાત ક્યાંય તુલસીકૃત રામાયણમાં લખેલી જ નથી, કારણ કે આપણા કરતા તો એ કેટલા જ્ઞાની હશે જેને લખ્યું એને.
તો અહીંયા સંત સમાજને વંદન કર્યા, બ્રાહ્મણને નમસ્કાર કર્યા કે ભૂદેવોને વંદન કરું, સમગ્ર સંત સમાજના આભૂષણોને વંદન કરું છું. સમગ્ર સંત સમાજ અને શાંતિ પ્રમાણે એને સંત કહીએ. અને સાધના કરવા માટે, સ્નાન કરવા માટે ભિન્ન ભિન્ન તીર્થનું મહત્વ લખ્યું છે. જેમ કે જો તમારે સાધના કરવી હોય તો આખા ભારતની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સ્થાન હોય તો આપણું જુનાગઢ છે સાધક માટે. સાધના કરવા જવું હોય તો જુનાગઢથી કોઈ મોટું સ્થાન નથી. ઘણા સંતોતાની જુનાગઢમાં સાધના કરવા આવેલ છે. સાધના કરવા માટે શ્રેષ્ઠ સ્થાન જુનાગઢ. અને જો તમારે ભગવાનને મેળવવું હોય ને તપ કરવું હોય ને તો બે સ્થાન બહુ મહત્વ, બદ્રિકાશ્રમ અને મધુવન. તમે નરનારાયણના દર્શન કરવા ઉત્તર ભારતમાં જાત્રાએ જાઓ ને, બદ્રીનારાયણ આવે ને, બદ્રી વિશાલ ભજો રાધે ગોવિંદા, બદ્રીનારાયણ, બદ્રિકાશ્રમ. અને બીજું સ્થાન મધુવન, કે જ્યાં નાનકુડા એવા ધ્રુવ મહારાજને ભગવાન હરિ મળ્યો હતો ને છ મહિનાની અંદર પિતાના ખોડાની અંદર ઉત્તમ બેઠો છે. ધ્રુવે આવી અને પિતાના ખોડામાં બેહવાનો પ્રયત્ન કર્યો, અપારમાં એ મેણું માર્યું ને.